એ જાય રહ્યો મારો મંડપ જાય રહ્યો. એ ભગવાન, તારે શું મંડપ ની જરૂર હતી? મારો મંડપ લઈ ગયો. હવે મારો ઓલા મંડપ વાળા શું જવાબ આલો, શું જવાબ આલો? મારા બેટાનો મંડપ ઉપાડી લઈ ગયો. એ મારો મંડપ જાય રહ્યો. આ, શું કરવાનું?
અલ્યા એ શું થયું શું થયું?
શું અલ્યા શું મારો મંડપ ઉડીને જાય રહ્યો જો.
અરે પણ એમાં શું થઈ ગયો? એમને લગ્ન તો તમે બહુ ધામધૂમથી કર્યા, ડીજે માં ડિસ્કો કરતા હતા, હે પૈસા ઉડાડતા હતા.
હમ
હવે શું થયું? વેવાણે પાટું મારી શું?
અરે આ પાટું નહીં માર્યું, પણ ઓલો મારો મંડપ જાય રહ્યો એમ કહું.
એવું એમ ને?
તાને તો આ પવન નો બોલો.
એ તો હવે બધું ભગવાનના હાથમાં હતું, થઈ ગયું વળી.
હમ, આ ભગવાન ચાશે મારા બેટાનો મારા મંડપ ઉપર લીધો એમ વાત છે ને. આ ભગવાન આવે ને ભગવાન હાથમાં તો બે હાથે હું વાઢી નાખું એમ.
અલ્યા એ એમ નહીં કેતો, એમ નહીં કેતો, આ તો કુદરતી કહેવાય, પવન આવ્યો એટલે મંડપ ઉડી ગયો વળી.
તો પછી એટલે આ કુદરતી કે વાત સાચી, પણ ઓલા મારા મંડપ વાળા શું જવાબ આલો?
બીજું કઈ નહીં, તારા છોકરા લગ્ન થઈ ગયા ધામધૂમથી,
હું એમાં છોકરાને તો લગન થઈ ગયા
બસ તાર બીજું શું જોવે? છોકરા લગ્ન થઈ ગયા હોય એટલે એ તો મંડપ હતો, જે થવાનું એ થઈ ગયું.
તારી. એટલે તારા છોકરા લગન થયા તો પછી તું શું કરવા લે બધાનું બોલ બોલ કરે હે?
ના
અને એક વાત મન કે તારો મંડપ ઉડ્યો કે મારો મંડપ ઉડ્યો?
મારો નહીં ઉડ્યો તમારો નહીં ઉડ્યો, એ તો મંડપ વાળાનો ઉડ્યો,
હમ પણ લગન કોના હતા?
તાર છોકરાના.
તાણે પછી ટેન્શન તો બધું માન ના આવે લ્યા.
એ તો વાત સાચી છે.
તો બધાની શું સલાહ દે હે?
ના ના એ વાત તો સાચી, પણ હવે જે થવાનું હતું થઈ ગયું, વાત મેલવા પડતી વળી, બીજું શું?
પણ એ વાત હારી, પણ ઓલો મારો મંડપ જાય રહ્યો, કઈક કરો હવે.
એક કામ કરો, મંડપ જ ઉડી ગયો છે ને, હમણાં પોઈ આવશે એટલે લઈ આવશે વળી.
અલ્યા ભોંચ્યા ઓલા કંથેરના ઝાડવામાં જાય રહ્યો ઓલો મંડપ ફાટી જાય ફાટી.
કશું વાંધો નહીં, તો ઉપરનું ફાટશે ને કપડું, ઓલા તો રહે ને લોખંડના ધાબલા તો.
એ લોખંડના ઢોપળે બેવડા બની ગયા બેવડા.
એવું છે?
તાને અડધા મંડપ તો ફાટી ગયા.
ના ના એ વાત તો સાચી.
આ બધા છે ને ઓલાના વોક છે ભગવાન.
ના ના એ તો ભગવાનના વાંખા રહ્યો,
જાણે પછી ભગવાન ના હોય ને તો હાથમાં આવી જાય ને તો ભાજી નાખવાનું હું.
એનું ટેન્શન ને તમારે.
અલ્યા આ તો ટેન્શન ના કહીશ ને યાર.
એક વાત કહું તો તમારે ટેન્શન બધું જતું રહે.
શું
અહીંયા કોણ લાવો, એક કોથરી પીને હુઈ જાઓ.
તારી દારૂડિયા? અલ્યા દારૂની સલાહ આયા વગર ઘર ભેગું થાય ને કે હમણાં ભાજી નાખી જુએ.
સાચું કહું છો, હુઈ જાઓ એટલે બધું ટેન્શન દૂર.
અલ્યા તું જાજી યાર. આવી ગયું દારૂ મારા બેટાનું. ના ના, પણ મને કે લે કે દારૂ ને કોથી પીને હુઈ ગયો મારા બેટાનું. અરે હતી ની એવી નેવી સલાહ આયાલ કરે હે ને. હવે મારા બેટાનું કોઈ આવ હા તારો ઓલો મંડપ વાળો આવેલો, મને જવા દો.
અરે ઘરે છે કે નહીં? હે, અરે ક્યાં ગયો આ?
બોલો, શું બોઘા કૂટો હો?
તાર બાપો થઈ ગયો આ?
એ તો તક બહાર ગયા, મને નહીં ખબર.
બહાર ગયો હે ને?
હવે
એને કેવડા મંડપના પૈસા લઈ જાય હોય, અને જો મંડપ મંડપ જે ફાટ્યો હશે ને એને હું ડબલ પૈસા લઈશ હોય.
એ તો આપી જાહે, આપી જાહે.
મંડપ ને કાંઈ થાય ને જો ઉડ્યો ને તૂટ્યો ને ફાટ્યો જી થાય ને હું ડબલ પૈસા લઈશ. અને તમારો શોખ તો બહુ હતો મંડપ બંધાવવાનો હે, એટલે પૈસા ટાઈમ હાલ દેજો. હા હા, જે પૈસા આવી જવા પડે ઘરે, અને તારા બાપાને કહી દેજે.
એ તો આવશે એટલે એમને કહી દેજો.
એટલે તું એ કહી દે તારા બાપાને.
કપૂરભાઈ, ઓ કપૂરભાઈ, આ મારા બેટાના જેવી એસી ની હવા ખાઈ અને અમે આમ તેના માટે મારે ગફુરભાઈ બહાર નીકળો.
એટલે હું મોગત ફૂટે તું હે?
ભાઈ બહાર આવતા નહીં તાર.
હા બોલ, હું કામ હતું?
હું પૈસા લેવા આવ્યો તો.
પૈસા?
હોવે.
શેના પૈસા?
ભૂલી જ ગયા તમે એટલી વારમાં.
શેના ભૂલી ગયા? અમે કઈ ભૂલ્યા નહીં.
ઓલો મંડપ બાંધવા અમે નતા આયા?
ઓહો, મંડપ ને?
હોવે.
એટલે પૈસા લેવા એમ ને? એટલે પૈસા પૈસા કરું કઈ પૈસા લઈને કઈ જતો નહીં રહું હવે.
હોવે. પણ અમે ત્યાં એમ કીધું તમે જતા રહો, પૈસા અમારે જોતા હાલમાં.
એટલે પૈસા પૈસા કરો. ઓલા તમે પૂછતા નહીં કે વાવાઝોડાના ચેટલા મારા મંડપ ફાટ્યા ને ચેટલા મંડપ નું શું થયું, કઈ પૂછ્યું તમે મને?
તે મને તમે કોઈ દી કીધું કે કારું ભાઈ નિરાતે બાંધજો તમે મંડપ ફરતા બરતા નહીં ભોય?
એટલે આ પૈસા પૈસા તું લેવા ગયો તો ઓલા ગગન ઘરે ગયો તો, ઓલા મથુરાના ઘરે ગયો તો.
હા હા.
એટલે આ પૈસા જો એમને કોઈ મને આલ્યા નહીં. પૈસા પૈસા પણ ખાલી એડવાન્સમાં દસ હજાર રૂપિયા આલી ગયા, બાકી બધા પૈસા આલ્યા નહીં મને.
તો એક કામ કરો, મને દસ હજાર રૂપિયા હાલતો.
હા, એટલે દસ હજાર તો અમને હે નહીં, જયારે આવશે ને તારે હું તને આલી.
તો ગબુભાઈ તમને એક રૂપિયો ના આપે ઘરે તાવડી પૂરો લઈ જાય ને.
એટલે ઓલા મંડપ વાળા જયારે મને પૈસા આલશે ને તારે હું તને પૈસા આલી.
તો તાર લગન મારે શું કરવાનું?
ત્યાં ઊંધી હોય ને જ્યાં કામે જતો ને કામે જઈએ ને પૈસા લઈએ.
કોમે તમે મને જવા દીધો ને મંડપ બાંધ્યા સિવાય.
એવું કે એવું કે એમ ને તો સારું એક કામ કર, હું અમને હે ને ઓલા ગગન ઘરે તો મારા પૈસા લેવા જવા પડશે, એટલે હે ને હાજર લવા હું તને ફોન કરી.
હા હા ફોન નહીં, હું હાને સાંજે પાંચ વાગે આવતો રહીશ સાહેબ.
સારું, કઈ વાંધો નહીં જા.
ના સારું હેડો.
મારા બેટાના વાવ જુના જેટલા મંડપ ઉડે તો કઈ કેતા નહીં, મફતના પૈસા લેવા થોડી આવે. કઈ નહીં, પૈસા આવતા આલો, બાકી રૂપિયો આલવો નહીં મારે.
ઓહો, લગન તો પણ ગગા ભાઈના છોકરાને હો, ગગા ભાઈએ ખર્ચો પણ કરી જોડ્યો. ઓહો, કોઈ મંડપ અને કોઈ ખાવાની તો આઈટમ. ઓહો, અને ગુલાબ જાંબુ પાહા અને ડીજે ને બીજે રાખ્યું ને. લગન તો પણ ગગા ભાઈએ કરી જોડ્યા હો એના છોકરાના. આખા ગામમાં આવા કોઈના લગન નહીં કર્યા અને એવા લગન કર્યા ગગા ભાઈના છોકરાના. જબર ખર્ચો કર્યો હે.
સારું.
કના ખર્ચાની વાત કરો તમે તાર.
એટલે આ ભૂરા ભાઈ, આ ગગા ભાઈ ના છોકરા ને
હા, ઓહો, એવું એમ?
તારે અહીંયાને પણ ખર્ચો જેવો કર્યો, ડીજે ખાવા પીવાનું, એમાંય પાછા ઓલા ગુલાબ જાંબુ રાખ્યા.
ઓહો, એ તો વાત સાચી, પણ તમે જોવાન આવે તારે હતા હોય કે હાજર?
હા, જો ના તાર ના જો ના તાર હાજર નતો આમ.
હા, નતા એમ ને?
હા,
એટલે અત્યારે જઈને કાકા ભાઈને પૂછો, ખીચામાં પૈસા હે કશું?
જમ બીજા પૈસા ના તો તો આટલો બધો ખર્ચો ના કરે ને.
એમ વાત એમ ને?
હા,
અરે તમને શું વાત કરું, વાવાઝોડું આવ્યું ને તારે તો મંડપ મંડપ બધું ઉડાડી કાઢ્યું હું.
ના હોય તમે શું વાત કરો?
તો પછી અત્યારે તો પોકેટ પોકેટ રોવેરા ના માથું ભટકાડે સીડીએ.
ના હોય.
તો પછી ભાઈ જો તો તમને ખબર હોય, ના રહેતા હોય શું ખબર પડે તમને?
ઓહો, એવું થઈ ગયું એમ?
ઓ, આ તો તમે કાકા ભાઈની વાત કરતા હતા એટલે હું અહીંથી નહીં આવ્યો એટલે કીધું, બાકી કશું નહીં. હું તો આ હેડો તારે હોય
એવું મને તો કશું ખબર નથી આ વાતની તો.
ત્યાંથી ખબર હોય કે ગામમાં હાજર હોય તો ખબર હોય.
એટલે પણ ભાઈ મારે બીજે જવાનું થયું એટલે જવું પડે ને.
ના ના, હારું હેડો તમે, હું જાઉં ઘર બાજુ હવે.
એ હારું હેડો તો જો. ઓહો, ગગા ભાઈને બાપડા ને નુકસાનની પારે આવી ગઈ હે. હમ, હવે જે થયું હોય તાર હવે.
એટલે છોકરા,
બોલો કાકા.
એટલે હજુ તો ગેસ ના ગેસ ના બાટા બારે રાશી આયા.
પણ મેં કીધું ને કાકા અંદર.
હમ મેલી દેવા એક તો તાર લગન શું કરવા કર્યા મેં? આ કોમ કરવા માટે બધું કર્યું તાર માટે.
હવે એ બધી વાત સાઈડમાં મેકો. ઓલો મંડપ વાળો ભાઈ બે ફેરી આવીને ગયો ને ધમકી આપીને ગયો હે.
તારી ગફૂણ ગફૂણ તું ઘરે જાય કરે એમ ને શું કેવું તું રહી?
એ પૈસા આપવાનું કર્યું તો જેટલા થાય એટલા પૈસા આપી દેજો.
હમ એ બટી હે ને હું પૈસાની જ વ્યવસ્થા કરવા ગયો તો એમ, પણ મારા બેટા થયા નહીં. ઉપરથી એક લ્યો પી પી કરે હે મારા બેટાનો, ઘરેથી ના વળી પૈસા લે લે કરશે. નવીને એના મંડપ પડી ઉડીને ફાટી ગયા ને તે.
બે ફેરી ધમકી આપી હતી, બે ફેરી. હવે
ના ના હાચું હાચું એના પૈસાનું હવે મારે કાંઈક કરવું તો પડશે છે તે.
અને તમે ઘરે રહેતા નહીં, એમાં કેવું હું એમને.
હવે હાચું કહું ને બેટા, એના માટે જ હું ઘરે રહેતો નહીં એટલે કેમ કે ઈ જો ઘરેથી ના મને હે ને ધમકી હાલાલ કરે ને એટલે બીજું કઈ નથી ઓમાં મા બેટાનો.
ગગા ભાઈ,
અને તારી
લે આ બધું આ શું થઈ ગયું?
અરે થાવામાં તો હે ને કશું જ બાકી રહ્યું નહીં એમ તાણે તાણે પછી એમ નહીં મા બેટો વિવાન વિવાન બધું હે ને લગ્ન બગન બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર હે.
એવું શું થયું?
પણ મારા બેટો છેલ્લે છેલ્લે વાવાઝોડું આવ્યું ને આખી પથારી ફેરવી નાખી એમ.
ના હોય.
તાણે આખા હે ને પાંચ લાખ નો હે ને મારા ઉપર કરજો થઈ ગયો બોલો.
એટલે આ પાંચ લાખ રૂપિયા નો આખો.
તાણે પછી હું તો બધા એનો તો હે ને મેં પૈસા લઈ ગયા બરોબર હે, પણ આ એક મંડપ વાળો નહીં મંડપ વાળો એને છેલ્લે રોણ ગાડી છે.
હા, ઓય એવું એમ?
તાને પછી
તે પણ હવે એના એક ના રહ્યા હોય તો ભરી દો ને.
એટલે એમાં કેવું હતું ખબર, આ વાવાઝોડું આવ્યું ને તે પૈસા ઓછા હતા, પણ આ વાવાઝોડાનું મંડપ ને મંડપ ફાટી ગયા ને તે એ ભાવ ડબલ કરી નાખ્યો.
એવું
તાણે એકામાં બધા મંડપના મંડપના પૈસા વધારજો એમ.
એવું કે એમ
તાણે વીસ હજાર હતા ને એના આપણે પચાસ હજાર કરી નાખ્યા.
પચાસ હજાર રૂપિયા આખા કઈ નાખ્યા.
તાણે પછી
પણ એ તો ગગા ભાઈ તમારે થોડુંક માપ રાખવું પડે લગ્નમાં, બધું જેમ હોય એમ ખર્ચો કર કર ના કરાય. આ ડિઝાઇન બીજી ચો લાવવાના હતા?
એટલે આ ભૂંડું મને શું ખબર કે આ વાવાઝોડું આવવાનું હોય તો હું ઓછા ખર્ચા કરું તેમ.
એટલે તું અહીં હે, એટલે બે ધક્કા તારા ઘરે ખાઈ ગયો તે મને જો રૂપિયો ત્યાં લ્યો નહીં.
અરે પણ પૈસા નથી અમને એટલે.
એક કલાકનો ટાઈમ દઉં, તું પૈસા જેટલા થાય બધા મારા ઘરે પૂગી દેજે, નકર પછી હાડા વાટ નહીં આવે હવે.
ના ના કશું નહીં, તો હું એક કલાકમાં પુગાડી દઉં.
ગફુરભાઈ થોડુંક માપ રાખો, પૈસા તમારા ઘરે પૂજી જાહે.
એટલે લગ્ન ટાણે તો અમને માપ નતું રાખ્યું હવે.
હવે માપ રાખ્યું કે ના રાખ્યું હોય, પણ આ વાવાઝોડું આવ્યું તો એને ખબર નથી કે વાવાઝોડું આવશે.
તાણે
એટલે મેં એને રાતે રાતે કીધું તું, હું કહું અડધા ધામલા બધા ખોર દઈએ અને ફાડકા હવાડામાં બાંધશો. તે રાતે રાતે ફાડકા બંધાયા અને અડધા વાવાઝોડામાં ઉડી ગયા, અડધા તો ફાટી ગયા. હવે એના હું ડબલ પૈસા ના લઉં એની પાસે.
એટલે પણ હવે વાત તમારી સાચી, પણ હવે રાતે મહેમાન ને એવું હોય એટલે ફારવાનો લોચો પડે.
મારે હું રમે છે એમ કહું, મારે એવડું મોટું છે ઘરે તો હું બધે મહેમાન હાજરી રાખ.
હા
હા સારું હારું, એ બધી વાત સાચી.
હા, એટલે પૈસા હું ચોઈને કાઢું, મારી પાસે જ નહીં.
પૈસા તમે મને દો હાલો. તો વધારે તને હું લેવા વચ્ચે કહો તમે તાર પૈસા આને હાલવા હે?
એટલે ગફુરભાઈ માપે રહો, તમારા પૈસા આ લઈ જાહે.
તાણે
હાલી નહીં, મારે પૈસા જોતા જ છે અમને અમને.
એટલે
એક કલાકનો સમય દઉં, તું મારા ઘરે તું પૈસા હાલી જાય, નકર હારાવર રહે નહીં. આ ટાટિયા બાટિયા બધું ભાંગેલા પડ્યા છે તારા.
એટલે ગફુરભાઈ થોડાક માપે, તમારા પૈસા હોત થતા થતા આવી જા.
એટલે મેં તમારા પાસે પૈસા નહીં માંગ્યા, મેં આની પાસે માંગ્યા છે.
એટલે તમે આ છે ને આ સણકા કરો ને રેવા દો તમે.
સાણકાની આ ટાટિયા ભાંગી જાય.
એને ગફુરભાઈ મારે હે ને જમણવારના એ બધાને દેવાના હતા ને તેમાં એમાં વપડી જાય એમ.
હા,
હોત ને તો તમને હાલી દોત.
એ એ બધું તમારો પ્રશ્ન. મારે પૈસા જો મારે ઓલા મંડપ બાંધનારા પૈસા એને હાલો, મારે પૈસા ક્યાંય ગાડું મારી પાસે હોય તો એમને હાલું ને.
હમ
એ મારા ઘરે દસ આટા ખાઈ ગયો તો મારે હવે એને હું જવાબ આલું અહીંયા?
એટલે હવે ગફુરભાઈ વાત તમારી સાચી, હવે વાત તમારી સાચી, તમને પૈસા હોજે જડી જાહે.
હાજે આવી જાવ પડો. હા, નકર મજા નહીં આવે.
કશું વાંધો નહીં. હવે મારે જગા ભાઈ કરવું શું? મેં કેટલી જગ્યાએ હે ને ઉધાર લઈ લઈ કર્યા બોલો પૈસા. હવે કોની પાસે જો ઉધાર લેવા એમ?
એટલે પણ આ છોકરો પરણાવો ને એટલે આપણે બધી હોર રાખવી પડે.
પણ જગા ભાઈ પેલે ને બધું મારે હે ને લિસ્ટ તૈયાર જ હતું કે આટલા પૈસા હું વાપરવાના, પણ આ છેલ્લે વાવાઝોડું આવ્યું ને એમાં બધી પથારી ફળી ગઈ.
હવે એ વાત સાચી, વાવાઝોડાનું જો આપણે ફાઇનલ હતું કે આવશે જ.
તાણે
હવે તમે એક કામ કરો, તો હવે પૈસા તો અને ગફુરભાઈને હાલવા જ પડશે.
હમ આના પછી પણ હવે કરીએ શું?
હવે
મારા બેટાનું માર તો હવે ઈ ટેન્શન આવ્યું છે. એક છોકરાનું ગયું તો મોટ મોટ.
કરવું તો કરવું છું.
એટલે પણ તમારા મોટા ભાઈ પાસે પૈસા લઈ લો ને.
તારી એની મારે તો લગી નહીં જાવ હું એને મારે તો બત્રી નો આંકડો.
એટલે એ બત્રી નો ના હોય ને છત્રી નો હોય.
આ છત્રી નો આંકડો મારે ને એને.
એટલે ભાઈ ભાઈ હંગાત કોઈ દી છત્રી ના આંકડા ના રાખવાના હોય.
ના પણ મારે હે ને એની પાસે તો નહીં જાઉં એમ.
જેમ લગ્નમાં નતા આયા
મેં કેવડાયું નતું એમ એને.
તો પછી તમારે કેવરાબવું પડે ને, મોટો ભાઈ તો પેલો જોવે અહીંયા.
એ વાત તો હાજી પણ પછી મને યાદ ના આયા.
પણ તો તમને યાદ ના આવી તો પેલા તાર મોટા ભાઈના ઘરે જવું પડે ને, બધું કેવું પડે મોટા ભાઈ આ બધું તમારે કરવું પડે.
એ વાત હાજી પણ હવે ચી મોઢે જાઉં મને એ ખબર પડતી નથી.
જેમ ચિયા મોઢે જવું, વાંક તો બધા તમારામાં જ ભર્યા હે.
હમ વાંક તો છે એમ.
હા, પેલું મોટા ભાઈને તમારે કેવું જ પડે.
પણ આ તો હું હગે વગે અમે થઈ જવાનું હતું તો મોટા ભાઈને શું કેવું કહું?
હગે વગે ઈ તો હાલો તો હગે વગે જઈને પૈસા લઈ આવો ને હવે અને ભરી દો.
એટલે એમ નહીં, આ બધા મોક વાવાઝોડાના છે એમ. ક્યાંય મારા બેટાનું આવ્યું.
વાવાઝોડાને હા તો એમ નહીં, તમારા મોટા ભાઈનો સાથ હોય તો તમારે કોઈ પાસે લાંબો હાથ કરવો પડે.
એ વાત તો હાચી પણ હવે કરવું શું તાણે?
હવે એક કામ કરો, હેડો તમે મોટા ભાઈ ઘરે અને એ તો પૈસા આનું કરવા હેડો.
હમ ઈરો મન પૈસા હાલ છે ના હાલે એનો કદી.
એ તો પણ હવે વાંક તમારા ભર્યા હેડો ને, હું ભીરો હું ને.
પણ ઈરો મન ખોડે ખોડે બોલ છે એમ.
અલ્યા નહીં બોલે, હું ભીરો હું, હેડો હેડો, એ તો સમાધાન થઈ જાહે.
હા હા.
ના ભર્યા હોય તો મારા બેટાના વિવાહ આદરીને બેઠા અને આ અહીંયાના મોટા ભાઈને એક આટલું પૂછતા નહીં પૂછતા એમ જોવાનું. પણ કઈ વાંધો નહીં, હલવા હે તારે તો આવશે ને. મારા ઓછા મારા ના આમ છોકરો નહીં કઈ કેવા મેલે એમ જોવાનો. વાહ ભાઈ વાહ, શું જમાનો આવ્યો છે. કઈ વાંધો નહીં, કરો તમે તાર વિવાહ કરો.
શું મોતી ભાઈ વિવાહ માલિક બેઠા હોય એમને તો નવરા થઈ ગયા લાગો હો.
હા આવો આવો. શેના વિવાહ ભાઈ?
ચાલો તમારા નાના ભાઈના વિવાહ ના છોકરાના એના
અલ્યા ભાઈ અમને પૂછતો નથી, ઘાસતો નથી, કઈ નહીં. અને પાછા આવડા આવડા ટેણિયન મેલે જ્યાં હાકતે આવજો ઘરીને ખાવા. એટલે હું ખાવાનો ભૂસ્યો છું એમ જોવાનો.
એટલે કશી પૂછતા ને
ના એક જરી ગઈ નહીં એમ જોવાનો. અને પાછા તો ઓહો ડીજે વગાડશે અને ગીતું જેવો વગાડશે મારા બેટાના. એટલે
કેવા વગાડશે એ તો તમને યાદ હોય તો કહો તો ખરા.
પણ હું જોતો ને ઓલા ભાઈ હરવરાજ ને તાતા ઓલા હજી મને જોઈ અને અર્જુન ઠાકોર નું ગીત વગાડ્યું.
હા હા
કેવું કેવું ગાય?
કયું?
ઓહો કે ઢેલડી વૈશાખ મેં પરણી જાશો, મોરલો રોતો રેશે લો. આવો અલે આ આ મૂર્ખાન શરમ આવે કે આવા ગીતું વગાડું કે નહીં? હું કેવા જો આવા ગીતું સડો હે
હવે મોલ હવે મોલનો તો રોતા તો રોતે રહે, બાકી તમને પૂછ્યું નહીં એટલે ઈ રોવાનો છે જ એમ.
એવું રોવે ચમ કે મોટાથી આડા હેડે ને ઈ રોવે.
શું કે કઈ ધ્યાન કોઈને કઈ પૂછે નહીં એટલે પછી જો અત્યારે રોવે નહીં રીતના રોવાનો વારો આવશે
ચમ રોવે એટલે શું એનો તકલીફ આવી ગઈ?
તો તકલીફ આવે જ ને, કારણ કે એને મંડપ બાંધ્યો હતો ને મંડપ હે ને વાવાઝોડા ઉડી ગયો હે.
હા એ વાત સારું છે, સારું છે. હું કેતો તો એટલે કાંઈક તમે કામ કરો તો મને પૂછજો. ના, એના ભાઈબંધોને પૂછી પૂછી નેટ છે એમ જોવાનો. વાહ, અમે બીજાને અને આ મને પૂછવા આવતો નહીં. મંડપ ને મંડપ ઉડાડ્યું ને એ તો ભગવાન જોવા ભાઈ, આડા આડે નહીં આવું થાય થાય
આવું થાય મોટા ભાઈને પૂછે નહીં એટલે દુઃખ તો આવવાનું જ છે.
આવવાનું છે. એટલે જ કઉ છું કે ના, એ મારા ઓછા છો રહ્યા હલવામાં જો.
પાછો પાછા ડીજે માં દેખાડો કરવા હતું સીધા ડીજે માં થઈને પૈસા ઉડાડશે.
ના ભારે હોય તો જોવો ને પૈસા વાળા. અલ્યા હમણાં આ ચાક હાલવાના મેલવાના થાય ને તારે હમણાં માથે પછડી ઓઢીને રોહેરા.
અરે અત્યારે રોજ છે મંડપ વાળો અહીંયા ઘડી થઈને ઘડી થઈને આવે મારે પૈસા લાય, ફાળ ફાટે એના તો ડબલ પૈસા મોગે છે.
હા, તે માગે જ ને, માગે. આપણે બધું માપે રાખ્યું હોય તો માપે ખર્ચો થાય. ઈ ચો એને ગામને બધાને દેખાડવાનું હતું કેજે.
ખર્ચો માપે થાય પાછો આ બધું જોઈ અને ભેરું ગણતો જેવો જ થાય વળી.
હા હા હા, તો થાય જ ને. વાત કરો હતી
પણ આ તો શું કે આડા વાપરી નાખે બધે.
વાત સાચી. આમ તો હે ને પાવર માં તો નહીં માતા ઈ જાય.
એટલે હું હું શું કહીને આવ્યો કે હવે કોથરી પીન હોઈ જાય એટલે બધું ટેન્શન જાય તારે
હા બસ, હવે પી ઈ જ કરશે ને, બીજું શું કરીએ?
બસ.
કોથરી ને હશે તો ન કરતો પછી પૂછીને માગશે કોક ની પાસે અમારે આવશે ને એમ.
કશું વાંધો નહીં, મારી પાસે આવશે હું પીવડે છે કાં.
હાથી એવું કરજે હવે, એના જેવું કોણ થાય
હારું હેડો તારે, હવે હું જાઉં, મારે કામ યાદ આવ્યું છે પાછું.
એવું હે ત્યાં બનાવું.
તું શા નહીં પીવો મારે હવે.
સારું તો આવજે બીજું. હો એ હારું હો, આવતા જતા રહેજો.
સારું હેડો તાર હો.
મારા ઓછાના ના ના પણ ના હમુદા માનતા ને એમ જો.
મોતીભાઈ, શું એકલા એકલા વાતો કરો છો?
હા આવો આવો. અને તું અહીં ચમ આવ્યો અલ્યા?
એ એ તો હું લઈને આવ્યો હું.
હે ચમ આય આય મારા ઘરે? હવે તારે આ લગન પ્રસંગ પતી ગયેલા, અહીં ચમ ઈરો આવ્યો?
બેહો.
અહીં આને ચમ તમે લઈને આવી કહો?
એટલે તો કોમ હે એટલે લઈને આવ્યો હું.
શું કામ તમારે કામ હોય તો કયો ને, કીનું મારે કઈ કામ નહીં.
એ તો તમે બધી વાત વાપરો ને પેલી.
હા શું હતું કહો હેડો.
તો તમે હાલ શું વાતો કરતા હતા એકલા એકલા?
વાતું હું નહીં, ઓલો ભૂરો આવ્યો તો ને હું નહીં કહેતો કે આને આ પ્રસંગ કરે પણ મને કીધું નહીં એમ જોવાનો. અને આ બીજાને કહે છે કઈક આ મંડપમાં ને એમને નુકસાન આવ્યો તો સારું થયું, એને પૂછે ને શું થાય બીજું થાય?
અલ્યા એ ભૂરિયાની વાત એ તમે સડશો નહીં. એ પૂરો ભાઈ જો એ હાલ મને કઈ ગયા પણ એમ ના કીધું કે લાય હું ગગા ભાઈને એને થોડોક સહારો આલું.
સહારો શેનો હાલે? આ હું નતો બેઠો અહીં એમ જોવાનો. મને તો પૂછવું પડે ને.
હવે એ તો
આવડા આવડા ટેણીયા અહીં મને ખાવા હા કરવા બોલાવે એમ જોવાનું.
હવે એ તો મને ખબર જ છે કે બધા વોંક વાંચ ભર્યા હે, તો મને ખબર જ છે.
હા
હું હાલ ઠપકો હાલીને જ આવ્યો હું. અને હવે જી થયું હોય મોડી વાળો
એવું છે એમ ને?
ઓ અને હવે સમાધાન કરી નાખો.
મારે સમાધાન કરવું નથી. એને તમે કહો જી કેવું.
એટલે બોલો ને બોલો કોક તારે મારી ભૂલ થઈ ગઈ કોક તો બોલો.
શું કહું, તમે મને ઓય લાયા હતા હું
તે લાયો હોય તે તમારે સમાધાન કરવાનું હે.
હા
ગોમની વાદે સડી સડીને તો ગોમ વાળા ભરે પૈસા લ્યો જવું અહીંયા.
મોટા ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
એટલે હા
આમ સરખું તાચીને બોલો.
મોટા ભાઈ ભૂલ થઈ ગઈ.
હા, એ કશું વાંધો નહીં, હવે જી જી પાર પડ્યું. લગન તો પતી જાય ને સુખ શાંતિ.
હા, હું નહીં તો બધા છે ને ટોટલી મેં ને હિસાબ રાખ્યો તો આટલા પૈસા ઓમાં ખર્ચ કરવા, આટલા પૈસા ઓમાં ખર્ચ કરવા હે, પણ આ છેલ્લે વાવાઝોડું આવ્યું ને એમાં ઓલા બધા ફાળ ફાટી ગયા અને ઓલા મંડપ વાળા હે ને ડબલ પૈસા કરી નાખ્યા એમ.
હા, જબર છે ને હાટા નહીં માગે હે
તાણે પછી એટલે હું નુકસાનીમાં આવી ગયું એમ.
ઈ છે ચો ઈ મને કોને તમે?
અહીં મંડપ વાળો કોણ હતો ખબર?
હા, ઓહો, એવું કરે એમ?
ઓલો ગફુરભાઈ ઘરે ત્રણ દઈને આવ્યો મારી પાસે, તેને ત્રણ વખત મને ધમકી આલી હું એ કે કલાકમાં પૈસા આલી જાય એના કરતા તારા ટોટે ભાજી નાખી.
ધમકી આલી એમ? હેડો, ના ના, હેડ એના ઘેરે જાવ. ક્યાં છે ચો? હેડ હેડો જી.
હેડો હેડો એના ઘરે
હાલો, ક્યાં છે ગફુરભાઈ? ઘરે છે કે ગફુરભાઈ?
ઘરે જશે ને.
એ ગફુરભાઈ, ઘરે આવજો.
ઓહો મોતીભાઈ તમે આવો આવો.
હા હા હા,
અહીંયા તું આવ્યો હે? તું પૈસા લઈ તો મારા, તું પૈસા લઈ માર.
અહીંયા પણ
પણ ગફુરભાઈ છે શું તો તમે કહો.
અલ્યા તમારો ભાઈ ગધેડા જેવો છે ને, ગધેડા જેવો, મારા પૈસા નહીં હાલતો ઈ.
એવું એટલે પૈસા એટલે કેટલા હાલવાના એ કોઈ?
એટલે મંડપ બાંધ્યા હતા ને એના હું ડબલ પૈસા લઈશ.
હા, ગફુરભાઈ એવું ના હોય, જે થતા વ્યવહાર એટલે હવે આ તો બધું અચાનક વાવાઝોડું આવ્યું ને ઉડી ગયું છે, એટલે થોડુંક તમે નુકસાની ભોગવો અને થોડુંક સારી હાલજો એમ.
તાણે.
એટલે મોતીભાઈ આ તો તમે હો ને એટલે હું થોડુંક માન રાખું, પણ પૈસા મારે લેવા પડે, કેમ કે બધા ફાડકા ફાટી ગયા છે.
હા, ના એ તો બરાબર છે, પણ સમજીને કંઈક લઈ લેજો એમ.
હારું હાલો તો પૈસા તો પણ હાલવા પડશે.
હા, પૈસા તમારા હે ને, હું તમને તમે જરા દઉં ભાઈ.
હા હાલ દેવો ને તો બરાબર, નકર તમારો આનો આનો વ્યવહાર તો જુઓ અને તમારો વ્યવહાર જુઓ.
હા, એની પાસે એ ઈ છે. આ મને નથી કીધું, પણ આ તો હવે મને રીસ ચડે કે હમણાં મારું પણ એના જેવું થાય કોણ એમ. ગમે એમ તો ના,
એટલે તમને નતું કીધું અહીંયા આ પડી લાગી દેવા મળો દેવા મળો.
આ તો ભાઈ છે એટલે હું એને જાતો કરું છું, નકર તો આને હે ને બોલાવું નહીં હું એમ.
એટલે આ ગંજ તમારી પાસે આવ્યો લાગે.
હોવે હોવે, એટલે જ ને આ ચાઈના ના રે એટલે ઘડે આયા, નકર પ્રસંગ મેં તો બીજાને જ આયા ને ઉપાડીને ફરે એમ.
અહીંયા તે તારા ભાઈને ના કીધું હે એનો મૂર્ખા જેવું.
ત્યારે એમ જોવાનું.
સારું થાય ને તમે મને પૈસા આલી દેજો.
ના ના, સારું, બસ આટલું જ અમે કહેવા આવ્યા હતા.
હા
આ જગા ભાઈ ના આવ્યા હતા ને એટલે.
એટલે આ તો તમે હો નકર તો અમે મજા ના આવે ભાઈ.
ના ના, વાત સાચી, એ તો ગમે હોય તો મગજ જાય. અને હવે હાલ દે હો.
સારું તો આજે પૈસા આલી દેજો મારે, જેમ કરો દાડે હજુ હાલવા મારે.
હા તો એ ના ના ભાઈ, તમારે મજૂરથી બધું કરાવવાનું હોય એટલે પૈસા તો હાલવા જ પડે ને.
એટલે મજૂરને પૈસા ત્રણ ધક્કા ખાઈ ગયો મારા ઘરે.
ના ના ભાઈ, એને બચાવીને જોતા હોય ને. હા તો વાંધો નહીં, હું કલાકમાં જ હમણાં આવું.
સારું હાલ તો તમે હિસાબ કરીને પૈસા આલી દેજો મને.
સારું સારું હો, સારું, હાલો આવજો.
હા હા હા.